હા,
એ વાઘુજી, હા. તો આઈ તમે
ચાલ બસ આ ખાઈને ગામમાં આવતા હતા.
ગોમો
તાન ઓટો મારવા આવવું પડે ને મારે.
આ તો માકો કાપી ગયો. હા,
કેમ એવું થઈ ગયું તમારથી?
બટાકાનું શાક ખાઈ જાય ને પેટમાં તો બહુ દુખાય પાછું.
હા, પણ એને તો દવા માગા પડી ગયો.
હા
હોવે, તો કઈ હેલા હતો કે એટલે હવે શીખબર ચાલુ થઈ ગઈ કે બંધ થઈ ગઈ, હવે ખબર નહીં.
હા, સારું ના કહેવાય પાડે
એમ કહેવાય તો એસ પાડે જ કહેવાય, મને હવે ખબર નહીં કઈ નહીં.
માં તો ચાલશે જેવી. આ તો હાલ કેવું દુખાય મારું.
હા, તો હેડો માં ઘેર હેડો.
લે અને જો આલો તો તમારી યાદ ભગવાન હતા.
હેડો, તમે ખાધું નહીં?
લે જો તને ખાધું હોય.
ના, બટાકો ઓછો ખાવો પડે.
આ તો હોટલમાં ખાવાનું હતું પણ તે તો બાચી નહીં મેલ્યું, પણ પેટમાં મરી જવરાય મારું.
હા, એક તો જેવું થયું, કોઈ નજર લાગી. હવે હું દવા આલું.
લે જો તાણી યાર, તો આલો તો આવતી હાલતા.
હવે હું દવા આલું. અને શું ખબર હે, આપણે ખૂબ ટાઈમ આલુ છે ને, આ તમારા બધા હું આલુ તો શું.
હા, આજે દવા તાણ મને આજ તો ઘેર આવું તમારા.
હા, ઘેર ના આવતા તો અમે ખાઈ જા પા.
કેમ કે સ્વામી
તો અમે માં કૂતરો
કઈ લાયા વળી કૂતરો?
તો એ લાયા કાળો મોટો આવડો. એટલે તમે હોય ભરો, હું દવા લઈને આવું, બરોબર?
તું
પછી તમે આલુ, શું કેવું?
આ જાતા જાતા
હા, હોય ઊભા રહી ગયો ના, ખાઈ જા પા.
આ હોય કે હોય તો શું ઓઠો બનો હોય તો
એ ઓઠો ઉભા રહો, ના ખાઈ જા, બરોબર?
સારું હોય બોલો. અને કેટલો રહેશે તો અમી સહી વાનો લખાઈ જાય નહીં જાવ.
આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયા.
તમે આપી દઉં હું દવા, તમારા ગેસ મટી જાય એવી દવા હા.
પગમાં દુખાય પાછું પેટો
તમારે દવા મળી. હા, તમારે કેટલી આપણો પાડી.
નહીં ના દો પાછી જવા.
ના ના, હા, ઝપટી મારી ગળી જ જાય.
સાચું પાણી વાણી નહીં ના
ના, પાણી નહીં, આમાં પાણી ના. આ શું ખબર, ચૂરણની ગોળી આવે, તમારે ગેસ કમ્પ્લીટ તોડી નાખે. ભાઈ એકદમ ગળી જાય, ગળી જાજો, હો, ગળી એ નહીં કરવાનું, ગળી જાય એક્સરસાઇઝ બધા.
થોડી
હા હા, ઉતરી જાય.
જઈ આવું.
બસ ચલો,
તમે આબુ નહીં હવે ગમો આબુ
હવે કમ્પ્લીટ. ગમ આવવાનું હોય ઢીલી નહીં જવું. હવે ઢીલી કરીએ, દવા જતી રાખી હતી. હેડો, હા, આનો હું દવા લાવ્યો તો હું. અરે ભાઈ, અરે ઉભા રહો, ઉભા રહો.
હું ગોળી બીજી હતી ત્યાં શું હતું?
કોઈ બીજી નથી. મારા એક અહીં પડી ગયું.
શું કોમ આવી તમારે
બટાકો આપણો હીરો કર્યો તો એની ખબર રાખવાની.
શું કરે તો
એટલે મારે ઘેર જવું પછી જ્યાં જ્યાં પાછું બાઇક લઈને હું ક્ષેત્રમાં જો તાણા.
મારે ઉપયોગ તો ખૂબ બચાવ.
એટલે હું કહું, તમે જાઓ, આપણે હવા મળી ગઈ. ખબર મારે ઘેર જવાનો ટાઈમ બટાકો લઈ. હા, હવા મળી.
ઓકે
તમે જો ત્યાં ગામમાં બેહો. આ ગેસ મટી જા.
ઓકે બાય.
મટ્યો કે નહીં મટ્યો થોડો?
થોડું
અરે હવે તો હાવ થઈ જતો રે. હા, આવી.
આમ તો છૂટી ગઈ, કોઈ ખબર નહીં પડતી. હા, તારું તો આવું થવા માંડ્યું મારું.
અલ્યા રોહિતભાઈ, તમે શું થયું?
ઓહો, અલ્યા યાર વાત તો હું બેઠા બેઠા બોલે કરો.
અલ્યા યાર, થાચીને લાલ કુંવર આયા હી.
લે ખબર નહીં પણ આ વર્ષે બેઠા હો.
આ એમણા હોય એકલા બેઠા હતા તણ.
આ ખણ છૂટી ગઈ એસી કેવું થયું અમને તો.
તે હું ઊંચો જતા
ચોય ના ગામમાં ગયો તો.
શું કરવા?
કોઈ ના ઘેરથી ખાઈને આવતો તો ના ખણ છૂટી ગઈ અમારે.
તે કોઈ રોગ બોગ તો નહીં કરી ના આગળ?
અરે છે યાર, ના રમપેરિયા નહીં છેડો.
લંપેરિયા ના યાર, લંપેરિયા ઢોરો માટે રોગ.
ના ના
હા તો તમે શું થયું?
શીરા પર ખાણ છૂટી જાય કરો કે થોડું
હેડો તમારા ઘેર એવી દવા, હેડો દવા આલું તાણ.
ઘેર નહીં જાવ. વન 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 કરો કે ઘેર જવા જેવું જ નહીં.
તણ તો જાહો. કોઈ દવા તો લેતા ઉડું.
ઉડો કપો તો ચીડિયો પટેલ તો
ચીડિયો પટેલ ના જવરાય યાર, તો ચીડિયો ન કોમે.
હેડજો હવે જલ્દી મને
હેડો.
ખાણ છૂટી જઈએ. એટલે હું તને કહેતો નતો કે અમે દવા ચાલુ કરી દો, ખાણ છૂટી.
આ તો હેઠા બે હો કે તાણ.
આ બુસર ફાડી નાખું એમ કરું, હાથમાં ફાડું નહીં.
હા ફાડી નાખજો, ફાડી નાખજો, ફાડી નાખજો.
ત્યાં ખબર આટલું એક જ છે.
હું જોવું યાર તને, તમે ચેતરી ફાડો.
ના, આટલું એક જ છે ઘર દવા. દવા ચાલુ કરી દો.
હા તો તને હેઠા તો બે હો યાર, તને તો કઈ ખબર નહીં પડતી ભાઈ.
ના, એટલે તો હું ના બેહું, એટલે તો ના બેહું યાર. પુષ્પરાજ ઝુકેગા નહીં.
હા તમે તો જવું.
ના જાઉં યાર, દવા ખાવો કદાચ લે તો લ્યો બેહો થા.
હા તને હેઠા બેઠા નહીં.
લે યાર, થાપો તો મારો હો.
અલે એ દવા દવા ઓ તાન ચી હોય
આવી દવા હોતી છે? થાપો મારી દવા વળી
તો યાર દવા હોય તાણ.
ના કરવી મારો દવા, થાપો યાર મારો હો.
ઓ ઓલે ભાઈ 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 પૈસા પૈસા આલો ભાઈ, 300 રૂપિયા કાઢો હેડો.
ના, હવે મને કરવી ના. કોઈ ના મળે ભીખ માંગો જા.
એ ભીખ માંગો તો તમે નાનપણમાં કરાવી તને.
હવાર આવજો, હવાર આવજો, ઘેર આવી જાજો. હા, ફોન ના જવાય. હવાર ઘેર આવી લઈ જાજો, હવાર ઘેર આવી.
અલે યાર તો પૈસા લાય. આ તો દવા કરી લાવ.
ના, હવે દવા નહીં, હવે હું તો મારે ઊંઘ આવી.
આ તો તમે ગોળી ગળી હતી કોઈ ગોળી ગણી એટલે તમે એવું થઈ ગયો રોગ, લંપી થઈ ગયો છે લંપી.
અને ગોળી કાયમ ખવડાવવાના આવી હતી.
ના તમે કોઈ ખાઈ ગયા છો ધરાય અને કોકને ગોળી આલી છે
ખાધું તો કઈ નહીં, બટાકા શાક ખાધું
તો પૂછ્યા આયા? હા તે
એટલે લગભગ
એનાથી દુઃખ તમે તો પેલું ખણ ઉપડી હતી
આ ઘડીમાં મટી ગયું હો પાછું. આવું આવું જબરું કર્યું હો.
તાણ.
હા, હું તો જાઉં ઘેર.
તમે કો ગોળી ગળી હતી બીજી દવા કરી હે, નકર ભાઈ મોય રોગ થાવા કીડા પડશે મોય.
ના, નથી ઘેર ના પડી.
ઓવ
તમે તો ઘેર જાઓ, હું તને
હા તો હું તો ગામમાં જઈને ફોન જોઉં.
કૂતરો તો તું લઈ જાય ઘેર. હું
હા લઈ જા, આડે કૂતરો હોય તો તુલસી ગૂગલ ને બધો ભેગું.
ગૂગલ ના તમને ભેરા હું વાત જો હાલો.
હવે ચાલ છે હવે હું જાઉં.
ના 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 ના, જો ઘેર જઈ પાછા. શાકે ભાઈ દવા કરી તો ખાન તો છૂટી ગઈ.
સુરેશભાઈ ચમ ખણતા ખણતા આવો લે?
આ હું થયું છે કે ખબર જ ના. ખાણા આબા મંડી ચુબાની શરીરમાં ખાણ ચાલુ થઈ ગયું.
આવું ખાઈને આયા તા?
કોઈ ના, પછી શાક રોટલો હું તો અમે ખાલી શાક મંગાવી.
કોઈ ખાટું ખાધું નતું?
ના રે, કોઈ
તો બેહો. આર્યનભાઈ, તમે રસા લેતા આવજો.
રસાવું લેવા
આ તમારે ખંડ જતી રે કે?
એવું વળી આવ્યું.
ઓવ, વહાં ચોપડ છે એટલે ખંડ જતી રે.
ચોપડવાની હોય. હા, આ ચોકલી હતા, હું તો મરી ગયો ખાના
જલ્દી આવજો આર્યનભાઈ લઈ.
ખાના મરી ગયો તા હું તો. બોલો,
મટા ખાણ તમે તો પડો કા.
થોડી થોડી મત.
રસા નાખો, રસા નાખો.
એ તમે તો ઢોળી.
નાવું પડશે ઘેર જઈને.
ઓ નાઈ નાખજો, આ ખાણ મટે એટલે.
માલિશ તો આરી કરું હો પેલા. આવો માં ઘેર નોકરી. તો એક વાત કહું, તો અમને જો તમે મેં કોઈ નહીં કરી તમે
હા, હું થયું?
ચમું થયું?
આ લઈ લેજો છે.
મળશે મળશે રસા તો
ના આવું પડશે તો આમાં ઘેર હું તો ઘેર જવું. થોડી થોડી ખાલી મટી ગઈ, પણ આવો ચાલુ થઈ.
હા,
હા, ઘેર જઈને હું
ઉભા રહો, ઉભા રહો, વાત કહું. કોઈ ખાધું તું ખાટું બાટું? કોઈ ગોળી બોળી?
કઈ ગોળી એની ગોળી
કોઈ ગોળી બોળી ગળી હતી તમે? કોઈ નહીં?
ગોળી
આવી આવો ગોળ ગોળ.
ગોળ
કની કેટલા હતા?
વાઘુજી આલી.
વાઘુજી કઈ ખવડાતું નથી દીધું કે?
હા, કેતા કે કોઈ કઈ બે પડી દીધી છે, બાકી હની હઈ એ ખબર.
એક્સપાયર ડેટ થઈ ગયેલી એ તો
તમે
હા, એ હું કીધું તું, બાકી એક્સપાયર્ડ તો ના થાય.
આ એટલે તમે ખાંડ ઉપડેલી હે.
તમારું સાચું હતું એટલે ગોળી લીધી હતી તમે.
એટલે તો કોના હું તો ઘૂઘરા જેવો હતો એટલે ગળી ગયો ગોળી તો. અને આ વળતા આવતો હતો ને તારની કામ છૂટી ગયો.
બધા બારે ના ગળે ગોળીઓ તો. હા, એ વાઘુજી બોલાવતા હો.
ના, આપણે બધા હાથી તો સારું.
તમે જાતા હો, મારે થોડું કોમ એટલે.
ના ના, હેડજો તમે આપણે.
તે જાતા હો કે?
ના ના
તમે બોલે ને આવો, અમારે હાલ પોણ જ કરવું થોડું.
ના ના, હેડજો તમે, ઊભા થાજો, હેડજો.
અરે ભાઈ, તમે ત્યાં બેહો.
તમે જોતા
લડો, આપણે બે રોજ ભેગા થઈએ.
હું તમે પેલા સંભાળતા આવતા હેડો
હેડો
ના ના, હેડજો હેડો.
બોલાતા.
હેડો. શાકરજી બેઠા, શાકરજી બોલાય તો પાડો.
તો બાળક તમે
શાકરજી, આપજો.
શું થયું?
હું કહું, તમે દવા કરીને થોડો ફરક પડે.
શું થયું એ તો મને તો કહો.
બાપુજી બોલાતા આવજો તમે જઈને.
હું કોમ પડ્યું મને કહો.
કોમ
એ તો
ગામમાં તમે તો બોલાતા આવો.
અત્યારે બોલાતા હોય ને જઈને ખાલી.
જરૂરી કામ અહીંયા આમ તો બધા ના કહેવાય.
ના, મને કહો.
એ તો હું આવીને કહું.
જો તમે બોલાતા એટલે કે તમે કહીએ અમે.
100%.
હા, તો હું બોલાઈને આવું.
જલ્દી આય.
હા, જો બોલાતા અમે હોય બેઠી હો.
આ ભાગમાં થોડી ચાલુ થઈ ગયો વળી.
તું ભાઈ જલ્દી, પેલો તો કોક થયો પાહા.
હા, એવું થયું? કોને થયું એવું તો?
કોક રોગ થયો હ.
કને
ખાણ ઉપડી હોય તો ખાણ ઉપડી હે. હવે જવાનું હોય એ જો.
ખાવાનું પડી?
હા હાલો.
હા હા, બેઠા બેઠા.
અરે રોહિતજી, તમે હોય તમને ખાવાનું પડી ગયા?
આ તાલું થયું.
એ અમને તો તમારા પેટમાં દુખાતું હતું
પેટમાં તો દુખાતું હતું, વાત સાચી.
અને ખાવાનું પડી ગયું.
વાઘરી તમે ગોળી કેવી આલી તું?
તમે ગોળી આલી થાય. અને એક વાત કહું,
હા, ગોળી તો હું ભાઈ કઈ ના લીધી કે પડેલી ગોળી એક્સપાયર થઈ ગઈ, મને ખબર નહીં.
ગોળી કેવી આલી? હું
અને એક વાત કહું, એટલે તમને
હા, આ તમારો ભણો બે બે, આ ભણો.
ભાઈ, હાલ તમે વાત બંધ કરો. એ ભાઈ, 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 તું વાત બંધ કર.
આ હું અમે લાવ્યો.
એ મુકા ભાઈ, તમે વાત કરો. ભાઈ, હું તમને કીધું કે તમે ગોળી ગળી હતી એટલે તમે તો ના પાડતા હતા. હું કેટલી વખત કીધું તું
મેં કીધું તું લે ભાઈ,
હા,
ભાઈ તમને?
તો ગોળી એક્સપાયર થઈ જાય એ મને ખબર નહીં કઈ નહીં પડી. મને આને મફત જાય દવાખાને જાવું નહીં અને મફતનું ખાવું હોય ને ખોળવું છે. એટલે હું લઈ જાઓ, અમે મારે તો પડી રહેતી, એવું કરવી, મારે તો ગળવી તો ગળી ગયા.
મફતમાં લેવાનું. હા, કેટલા ખાડો પડી હોય
એ દવાખાનું ઉપડી છે.
ત્યાં શું કર્યું? દવાખાને લઈ જાઓ.
હા, તને શું કરીએ? દવાખાને લઈ જાવ, નજીકમાં તો છે દવાખાનું.
હવે હેડો, તને લઈ જઈએ.
ચાલો ચાલો,
હેડો દવાખાને તાન.
લેડો ઉપાડો, લેડો
ગોવિંદજી ઉભા થો. હવે દવા કરાવી દઈએ તાર, બીજું એવું કરીએ, દવા કરાવી જ પડશે.
હેડો. ના હોય, હેડો હોય.
ખણો તમે પાછળ ખણતા ખણતા આવો એટલે ખણ વધારે ના ઉપડે.
હેલો, હવે દવા કોણ આમ તમે પા આયતા કોકની ગોળીઓ આયતા લઈને અને આવું ખાવાના અને આયતા ગોળીઓ લેવાની તો પા તમારે મજા નહીં થાય.
સાચી વાત, સાચી વાત.
મમતા.